નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંસ્કારી અને કલાનગરી એવી વડોદરાના વૈભવને નૃત્યના માધ્યમથી આંતરરાષ્ટ્રીય સ્તરે ધબકતું રાખનાર તાંજોરકર પરિવાર કલાના સાચા બ્રાન્ડ એમ્બેસેડર્સ છે અને પ્રતિવર્ષ બાળકોને ભરતનાટ્યમની તાલીમ આપીને સંસ્કૃતિનું સાચું સંવર્ધન કરે છે. તાંજોર નૃત્ય શાળામાં ગુરુ આશીષ તાંજોરકરના માર્ગદર્શન હેઠળ ભરતનાટ્યમ નૃત્યની તાલીમ લેનાર વંશિકા પરીખનું આરંગ્રેતલ યોજાયું હતું. બરોડા મેડિકલ કોલેજના ઓડિટોરિયમ ખાતે આયોજિત કાર્યક્રમના અધ્યક્ષસ્થાને વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના માજી અધ્યક્ષ અને ઇન્દુ ગ્રુપના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, અતિથિ વિશેષ તરીકે બ્રાઇટ ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન ડોક્ટર સિમી શાહ, જાણીતા સમાજસેવી અમી ભટ્ટ, કલાગુરુ રમેશ તાંજોરકર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર વિજય શાહે તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં વંશિકા પરીખ તેમજ તેમના પરિવારજનો અને ગુરુને અભિનંદન પાઠવીને કલાનગરી વડોદરાનો ધ્વજ લહેરાતો રાખવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. દીપ પ્રાગટ્ય બાદ તાંજોર નૃત્ય શાળામાં વિશારદની તાલીમ લઈ રહેલ વંશિકા પરીખના આરંગ્રેતલની શરૂઆત આદિતાલ ઉપર રાગ નટ્ટઈ આધારિત પુષ્પાંજલિ અને વિવિધ ભાવ વ્યક્ત કરતી કૃતિઓ દ્વારા કરાઈ હતી.
சரணம் ஞான விநாயகனே, சரணம் ஞான விநாயகனே. ததிதக திமிதக தலங்கு தக திக்கு தக ததிகண தொம் ஜம் தரிதா ஜகு தரிதா ஜன ஜன குகு தரிதா குகு தரித குதரி கிட்ட தக ஜம் தரிதா ஜகு தரிதா ஜன ஜன குகு தரிதா குகு தரித குதரி கிட்ட தக ஜம் தரி ஜகு தரிதா ஜன ஜன குகு தரிதா குகு தரித குதரி கிட்ட தக ததித்தா கிட்டதம் ததித்தா கிட்டதம் ததித்தா கிட்டதம் ஞான விநாயகனே சரணம் ஞான விநாயகனே சரணம் நல்லவனே மன்னனா வல்லவனே வருவழி ஞான விநாயகனே.
હું તાંજોર નૃત્ય શાલામાં શીખી છું. મારા ગુરુજી ગુરુ શ્રી આશીષ રમેશ તાંજોરકર અને ગુરુમાં પ્રિયા મેમ તાંજોરકર અને રમેશ તાંજોરકર મારા ગુરુ છે અને છેલ્લા દોઢ વર્ષથી ટ્રેમેન્ડસ મહેનત કરી રહ્યા છે મારી પાછળ અને આ સ્ટેજ પર ઊભા રહેવાની ખરી મોટિવેશન એમને જ મને આપી છે અને આર્ટ, ભાવ, રાગ, તાલની સાચી સમજ મને એમનાથી જ મળી છે. આજે હું ટોટલ ફોર્ટીન કમ્પોઝિશન્સ પરફોર્મ કરવાની છું, સ્ટાર્ટિંગ ફ્રોમ પુષ્પાંજલિ, ગણેશ વંદના, અલારીપુ, વર્ણમ, મધુરાષ્ટકમ અને છેલ્લે તિલ્લાના અને મંગલમ.
છેલ્લા કેટલાય દાયકાઓથી શાસ્ત્રીય નૃત્ય થકી અવિરત સેવા કરનાર તાંજોરકર પરિવારના નેજા હેઠળ કેટલાય વિદ્યાર્થીઓ આજે સંગીતની તાલીમ લઈ ચૂક્યા છે, ત્યારે કલાગુરુ રમેશ તાંજોરકરે આ કલા યાત્રા પરત્વે આનંદ વ્યક્ત કર્યો હતો.
બરોડા આ અમારા કુટુંબનું કર્મભૂમિ છે. મારા ફાધરે રાષ્ટ્રપતિ એવોર્ડ લીધે મેળવ્યો છે અને હાલ અમારી ઘણી સંસ્થાઓ ચાલી રહી છે અને મારી પાંચમી પેઢી તરીકે કવિશ તાંજોરકર એ મારો ગ્રેન્ડસન, એ પણ આમાં રસ લઈ રહ્યો છે નાની ઉંમરમાં. એટલે આ કળાને વધારે પ્રચાર કરવા માટેનું અમારું કુટુંબ સતત પ્રયત્નશીલ છે. આમાં આનું મુખ્ય કારણ કે આ કળા જોડે આપણી ભારતીય સંસ્કૃતિ સંકળાયેલી છે. ભારતીય સંસ્કૃતિમાં ઘણા બધા સારા સારા ગુણ આપણને જોવા મળે છે, જે ગુણોનું પણ સિંચન અત્યારના પેઢીમાં થઈ શકે છે. એટલે આની પાછળ અમારું કુટુંબ બહુ જ પ્રયત્નશીલ છે.
વંશિકા પરીખ દ્વારા રજૂ કરાયેલ આરંગ્રેતલને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો અને તેણીના પરિવારજનોના સતત સહકાર થકી આ સુંદર અવસરની વડોદરા નગરી સાક્ષી બની હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.